નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શુરવીરો એ ગૌરવગાથામાં ફરી એકવાર હૈયાના ઉમળકા સાથે આપ સૌ મિત્રોનું હું સ્વાગત કરું છું, આપ સૌને હું આવકારું છું. મિત્રો, એવા અનેક તરવરિયા યુવાનોએ આ દેશ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા છે. એને યાદ કરવા છે, એના બલિદાનને યાદ કરવું છે. અને ત્યારે જ લખાયું છે ને, હમ નિકલે ઇસ દેશ કી ખાતિર બસ ઇતના અરમાન હૈ, હમ નિકલે ઇસ દેશ કી ખાતિર બસ ઇતના અરમાન હૈ, એક બાર ઇસ રાહ મેં મરના સો જન્મોં કે સમાન હૈ. દોસ્તો, આવા જ એક ક્રાંતિકારીની વાત મારે તમને કહેવી છે. અને મહાન ક્રાંતિકારી એટલે મદનલાલ ધીંગરા. મદનલાલ ધીંગરાનો જન્મ 18મી સપ્ટેમ્બર 1883ના રોજ પંજાબના અમૃતસરમાં થયો હતો. એક અહીંયા વિચિત્રતા તો એ રહી કે એમના પિતા ડૉક્ટર દિત્તામલજી એ તો દેશવાસીઓ માટે કાળા અંગ્રેજ તરીકે ઓળખાતા હતા. એટલે કે મદનલાલ ધીંગરાના પિતાજી એ તો અંગ્રેજ તરફી હતા. એનો મોટો દીકરો પણ એવો જ હતો. લંડન ગયા પહેલાં તો મદનલાલની વિચારધારા તો પિતાની વિચારધારા સાથે જ મળતી હતી, પરંતુ લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્મા અને સાવરકરના સંપર્કમાં મદનલાલ ધીંગરા આવ્યા અને એ દેશભક્તિનો રંગ તેમને લાગી ગયો. મદનલાલમાં એક ચમત્કારિક પરિવર્તન આવ્યું અને તેઓ પણ અંગ્રેજના કટ્ટર વિરોધી બની ગયા. માતૃભૂમિ માટે પોતાનું બલિદાન આપવા માટે હવે તેનામાં એક તરવરાટ ઉત્પન્ન થયો. કેટલાક લોકો હજુ પણ આ પરિવર્તનમાં વિશ્વાસ કરવા તૈયાર ન હતા. કોઈએ એમને કહ્યું પણ ખરું, મદનલાલ, ક્રાંતિકારી બનવું એ કેટલું કષ્ટદાયક છે એ તમને ખબર છે?
ત્યારે મદનલાલ ઢીંગરાનો જવાબ શું હતો? એ સહન કરવા હું તૈયાર છું અને કષ્ટ કેટલું હોય એનો મને અંદાજ છે. પણ એક કસોટીના ભાગરૂપે એની એક હથેળીમાં હથેળી સોંસરવી એક સોય પસાર કરવામાં આવી. હથેળીની આર પાર સોય પસાર થઈ. પણ દોસ્તો, આ તો ભારત માતાનો સપૂત હતો. એના મોંમાંથી ઓંકારો પણ ન નીકળ્યો અને મદનલાલ એ કસોટીમાં પાસ થઈ ગયા. ઇન્ડિયા હાઉસના સભ્ય તરીકે ઓળખાવા લાગ્યા. સાવરકર હવે તેમને એક ખૂબ મોટું કામ સોંપવા માગતા હતા. એ વખતે લંડનમાં નેશનલ ઇન્ડિયન એસોસિએશન નામની એક સંસ્થા અંગ્રેજ સરકાર ચલાવતી હતી અને તેમાં લંડન અભ્યાસ માટે આવતા ભારતીય યુવકોને અંગ્રેજોના વફાદાર સેવકો બનાવવાની પ્રેરણા આપવામાં આવતી હતી અને આ સંસ્થાનો વડો એ કર્ઝન વાયલી હતો. થોડા વર્ષો પહેલાં તે ભારતમાં ફરજ બજાવતો હતો ત્યારે કર્ઝને આ દેશવાસીઓ પર અમાનુષી અત્યાચારો ગુજારેલા. કશું બાકી ન રહે એટલી હદે કર્ઝને આ દેશના દેશવાસીઓને અત્યાચાર, અત્યાચાર, અમાનુષી અત્યાચારો ગુજારેલા. ઇન્ડિયા હાઉસ વતી કર્ઝન વાયલીને ઠાર કરવાનું કામ મદનલાલે પોતાના માથે લીધું. કર્ઝન આમ તો મદનલાલના પિતાનો મિત્ર હતો, કારણ કે મદનલાલના પિતા દિત્તામલજી એ તો અંગ્રેજના વફાદાર હતા. મદનલાલની ક્રાંતિકારીઓની સાંઠગાંઠ કર્ઝનને પણ ગમતી નહોતી અને મદનલાલના પિતા દિત્તામલજીને પણ ગમતી નહોતી. તેના પિતાએ આ બાબતે અનેકવાર ફરિયાદ પણ કરી હતી. 1 જુલાઈ 1909નો દિવસ, 1 જુલાઈ 1909નો દિવસ, સુંદર મજાનો સૂટ માથે પાઘડી પહેરી અને મદનલાલ બરાબર 8 વાગે જહાંગીર હોલમાં પહોંચી ગયા. અંગ્રેજ મિત્રો સાથે હળીમળીને વાતો કરવા લાગ્યા. કોઈને ગંધ પણ ક્યાંથી આવે કે આ ક્રાંતિકારીના ખિસ્સામાં પુષ્પગુચ્છ નથી પણ પિસ્તોલ છે. રાતના 11 વાગ્યા સુધી સમારંભ ખૂબ જ સરસ ચાલ્યો. કાર્યક્રમ પૂરો થયો.
અને હળવેકથી મદનલાલ કરઝન વાયલી પાસે પહોંચી ગયા. કરઝનને એવું થયું કે મિત્રનો દીકરો મળવા આવે છે, મિત્રનો દીકરો મળવા આવે છે, પણ કરજન અહીંયા માર ખાઈ ગયા. હજી તે વિચારે ન વિચારે ત્યાં તો મદનલાલે ધડાધડ કરતી બે ગોળીઓ કરજનની છાતીમાં ઘુસાડી દીધી. કરજન ત્યાં જ ઢગલો થઈ ઢળી પડ્યું. આટલું થયા પછી મદનલાલ સહેજ પણ ભયભીત ન થયા. ઘડીક તો કોઈ માની ન શક્યું કે ગોળીબાર ખરેખર કોણે કર્યો છે. ધરપકડ કરી તેમના પર કેસ ચલાવવામાં આવ્યો. આખરે લંડનની ધરતી પર 17મી ઓગસ્ટ 1909ના રોજ આ મહાન ક્રાંતિકારીને ફાંસીને માંચડે લટકાવી દેવામાં આવ્યા. મિત્રો, આ વાત, આ બલિદાન, આ સમર્પણ આપણે પણ યાદ રાખીએ અને મા ભારતીનું ઋણ અદા કરવા માટે ચાલો આપણે પણ કટિબદ્ધ બનીએ, આપણે પણ કટિબદ્ધ બનીએ. અસ્તુ. ભારત માતા કી જય. ઇન્કલાબ જિંદાબાદ.